નહોતી ખબર કે એક સવાર એવી પણ પડશે કે જેમાં ભારતીય જનતા પાર્ટીને કંઈક અલગ ઉપનામ આપવામાં આવશે. એ ઉપનામ આપવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી નહીં, ભારતીય ઝઘડા પાર્ટી. કોક વિપક્ષના જ નેતા આવું બોલ્યા છે. રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, જેઓ પૂર્વ મેયર રહી ચૂક્યા છે, જેઓ મહિલા મોરચાના પ્રમુખ રહી ચૂક્યા છે, તેવા જ્યોતિબેન પંડ્યાએ ગઈકાલે જબરજસ્ત, એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં શું ચાલી રહ્યું છે તેવું સ્ટેટમેન્ટ આપ્યું. મિત્રો, પ્રશ્નાર્થ છે, આ તો યુદ્ધ લડવા જવાનું થયું છે અને પોતાની જ પ્રજાના રીસામણા મનામણા છે, તો કેવી રીતે યુદ્ધ લડવા જવાશે? ખૂબ મોટો પ્રશ્નાર્થ છે. ડીપમાં ચર્ચા કરીશું, પરંતુ અત્યારે ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર નજર નાખીએ છે. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ જ્યોતિ પંડ્યાને ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. Vadodara વાસીઓ પૂછી રહ્યા છે કે Vadodara નો વિકાસ ક્યાં છે? આ બાજુ સુરતનો વિકાસ થઈ રહ્યો છે, આ બાજુ અમદાવાદનો વિકાસ થઈ રહ્યો છે, તો Vadodara નો વિકાસ રૂંધાય એમાં જવાબદાર પરિવાર કોણ? આવા પ્રશ્નાર્થ થઈ રહ્યા છે જ્યોતિબેન પંડ્યાને. તેઓએ જ ગઈકાલે એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી, એટલે કે એક પત્રકાર પરિષદ બોલાવીને તેમાં પોતાનો જે અંદરનો રોષ હતો તે ઠાલવ્યો. જ્યોતિબેન પંડ્યા વર્સિસ હાલના અત્યારે લોકસભાના ઉમેદવાર છે રંજનબેન ભટ્ટ. આવો એક પ્રશ્નાર્થ થાય છે. આ વર્સિસ છે, આ આમને સામને છે, ભારતમાં જૂથબંધી છે, ભાજપમાં જૂથબંધી છે, સોરી. તો આ તમામ બાબત એક મોટી બાબત છે. આના પર આપણે ડીપલી ચર્ચા પણ કરીએ, આના પર ડીપલી વાતો પણ કરીએ કે આજ ભારતીય જનતા પાર્ટીમાં કંઈક ને કંઈક કોઈનું મોઢું દબાઈ રહ્યું છે તો કોઈકનું નાક દબાઈ રહ્યું છે. સ્ટીફ મિહઝે નામની મહિલાના નામે ફેસબુક પર ફ્રેન્ડ બનાવવામાં આવી છે. ઇન્ડિયામાંથી જ પ્રોડક્ટ મોકલવાના નામે સિનિયર સિટીઝન પાસે 95 લાખ પડાવવામાં આવ્યા છે. એક રાષ્ટ્ર એક ચૂંટણી, આખા દેશની એક મતદાર યાદી તૈયાર થાય તેવી એક ભલામણ કરવામાં આવી છે. મમતા બેનર્જી ફરી પડ્યા છે, માથામાં ગંભીર ઈજા, માથાથી લઈ અને નાક સુધી એક લોહીની ધાર દેખાઈ રહી છે. ચૂંટણી સભામાંથી પરત આવતાની બાદ આવાસમાં ફરતી વખતે આ એક ઘટના ઘટી છે. રાજકારણ એવી રીતે ગરમાય છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે ને ત્યારે જ આવા બધા બનાવો બને છે. કોઈક પડી જાય છે, કોઈક લપસી જાય છે, કોઈકને મારી દેવામાં આવે છે, કોઈકને ખસાવી દેવામાં આવે છે. તો ચૂંટણી પહેલા રાજનેતાઓના ગ્રહો પરફેક્ટ હોય છે કે કેમ, આ પ્રશ્નાર્થ થતો હોય છે. મુંબઈ રેકોર્ડ, 42મી વખત રણજીમાં ચેમ્પિયન, ફાઇનલમાં વિદર્ભની ટીમનો 169 રનથી પરાજય. Gujarat માં 50 વર્ષ પહેલા લોકોએ ધારાસભ્યોને ઘેર બેસાડ્યા હતા. રાઇટ ટુ રિકોલના પ્રજાકીય અધિકાર હેઠળ આ એક માહિતી સામે આવી રહી છે. અનિદ્રાની સમસ્યા ધરાવતા દર્દીઓ 10% વધ્યા છે, મોટાભાગના યુવાનો છે. હવે આ અનિદ્રાનું મુખ્ય કારણ શું છે એ બોલવું નથી, તમે સમજી જ જાઓ.
વળતરની માંગ અને એ માંગ પ્રશ્ને જ રેલી પૂર્વે જ ખેડૂતોની અટક, સરકાર સામે રોષ. જેલ રોડની નવી ટાંકી શરૂ થતા હજી 3 મહિના નીકળી જશે. 3 મહિના નીકળી જશે એટલે આખો ઉનાળો નીકળી જશે. Vadodara ના 4 એસીપીની બદલી, નવા 3નું આગમન. ચલો, એક ખુશખબરીના સમાચાર તો આવ્યા કે પેટ્રોલ અને ડીઝલમાં 2 રૂપિયાનો ઘટાડો છે. 2 ચૂંટણી કમિશનરોની નિમણૂક થતાં જ લોકસભા ચૂંટણીની જાહેરાત આજ કે કાલમાં થઈ જશે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. રશિયામાં આજથી રાષ્ટ્રપતિની ચૂંટણી, પુતિનની સામે 3 ઉમેદવારો, ત્રણેય તેમના સમર્થક છે. રાજ્યો પાસે સીએને રોકવાનો અધિકાર જ નથી, વિરોધ માત્ર ચૂંટણી સુધી છે, શાહ કહી રહ્યા છે. ડોક્ટર યુવતીના આત્મહત્યા કેસમાં પીઆઈ ખાચર સામે 7 દિવસ પછી દુષ્પ્રેરણાનો ગુનો નોંધાયો છે. કેટલા દિવસ? 7 દિવસ. દુષ્કર્મ કરવામાં આવ્યું. દુષ્કર્મ કર્યા પછી 7 દિવસ જેટલો સમય લેવો પડ્યો આ ગુનો દાખલ કરવામાં. કેમ આવું? મોટો પ્રશ્નાર્થ છે. પાજોદના પુલ પાસે ઇકો ચાલકે કચડી નાખતા 3 ગૌસેવકના મૃત્યુ નિપજ્યા છે. સુરતમાં પ્રેમીએ મોપેડને લાત મારી પ્રેમિકાને પાડી દઈ અને ચાકુના ઘા ઝીક્યા છે. પિયરે જતી રહેલી પત્નીને આપઘાત કરું છુંનો ફોન કરી પતિએ ફાંસો ખાઈ લીધો. કે કેટલાય આત્મહત્યાના કેસો બની રહ્યા છે. આની પાછળ કંઈક ને કંઈક નીતિ નિયમ કે કંઈક ને કંઈક ડિસિઝન લેવું જોઈએ, કારણ કે ભારતનું ભવિષ્ય ગણાતા યુવાનો પણ આત્મહત્યા કરી રહ્યા છે. શું કારણો હોઈ શકે? ખાનગી કંપનીના મેનેજરે રૂપિયા 2 કરોડના ઓર્ડર બારોબાર શાળાને આપી અને છેતરપિંડી આચરી છે. રંજનબેનની હેટ્રિકથી ડોક્ટર જ્યોતિ પંડ્યા ભડક્યા, વિરોધ કર્યો તો ભાજપે સસ્પેન્ડ પણ કરી દીધા. ડિટેલમાં આપણે વાત કરીએ છીએ. એક દેશ એક ચૂંટણી જે વર્ષથી લાગુ થશે ત્યાં સુધી રાજ્ય સરકારોનો બાકીનો કાર્યકાળ ચાલશે. ઘરમાં જ પડી જવાથી મમતા બેનર્જીને ગંભીર ઈજાઓ પહોંચી છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. રાજકીય પક્ષોને દાન આપનારાઓના નામો જાહેર થયા છે. લોકસભા અને વિધાનસભાઓની એક સાથે ચૂંટણી યોજી 100 દિવસમાં સ્થાનિક સંસ્થાઓની ચૂંટણી યોજવા ભલામણ કરવામાં આવી છે.
શહેરના પૂર્વ વિસ્તારમાં દૂષિત પાણી આવતા 54 ક્વાર્ટર્સના રહીશોનો વિરોધ સામે આવ્યો છે. એકતાનગરમાં સર્જાયેલા કોમી છમકલામાં 25 લોકોના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વડાપ્રધાનના વર્ચ્યુઅલ કાર્યક્રમમાં લઈ જવા બસનું ભાડું પાલિકાના માથે છે. આડેધડ કરાતી કામગીરીને કારણે અંડરગ્રાઉન્ડ વીજ કેબલો કપાયા છે. પાકિસ્તાનમાં ચાલતી ક્રિકેટ મેચ પર સટ્ટો રમતા બે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. ખંભાતમાં ભાજપનું ડેમેજ કંટ્રોલ નિષ્ફળ, ધુરંધરોની હાર. ડાકોરમાં તંત્રે 100થી વધુ દબાણો હટાવ્યા છે, રસ્તા ખુલ્લા રાખવા આદેશ કરવામાં આવ્યો છે. ભરૂચ બેઠકમાં 67 વર્ષમાં પહેલીવાર ઈવીએમમાંથી જ પંજો ભૂસાઈ જશે. અંકલેશ્વરની લાયન્સ સ્કૂલના પરીક્ષા કેન્દ્રમાં જ મુસ્લિમ છાત્રાની બુકાની ઉતારતા વિવાદ સર્જાયો છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ચૂંટણી બોન્ડનો ડેટા વેબસાઇટ પર જાહેર કરતું પંચ. One nation one election report અંતે રાષ્ટ્રપતિને સોંપાયો છે. મિશ્ર પ્રત્યાઘાતો પણ સામે આવ્યા છે. નવા ચૂંટણી કમિશનરો માટે જ્ઞાનેશ કુમાર અને સુખબીર સંધુના નામ નક્કી છે. ભાજપા સાંસદની કંપની પીએનસી ઇન્ફ્રા ઉપર રૂપિયા 1 અબજ 4 કરોડનો દંડ. સાંસદની ટિકિટ નહીં મળતા જ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ બળવો કરે તે પૂર્વે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પદ્માવતી શોપિંગ સેન્ટર દૂર કરવાની સ્થાયીમાં દરખાસ્ત. ઓલિમ્પિક આવવાથી અમદાવાદના આ વિસ્તારમાં જમીન સોનાની થઈ જશે. ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ઉચ્ચ સ્તરીય બેઠકમાં આયોજન અંગે વિચાર વિમર્શ કરવામાં આવ્યો છે. શહેરભરમાં સીલ મારતી મહાનગરપાલિકાની 187 શાળાઓમાં જ ફાયર સેફટીના ઠેકાણા નથી. કલોલના બાકરોલ ગામે બે પિતરાઈ ભાઈઓનું છોટા હાથીની ટક્કરે મૃત્યુ નીપજ્યું છે. 7 વર્ષ મજૂરી કરી હવે પરીક્ષા આપી રહ્યો છે. હિંમત હાર્યા વિના ધોરણ 12 બોર્ડની પરીક્ષા આપતો પિન્ટુ સમાજના દરેક વ્યક્તિ માટે પ્રેરણારૂપ છે.
ગણતરીના દિવસોમાં જ પરીક્ષા કેન્દ્ર બહાર લગાવેલા ટેન્ટ ધ્વસ્ત થઈ ગયા છે એવા દ્રશ્યો સામે આવ્યા છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ફરી ફરીને એવાને ટિકિટ આપો છો કે જેને લોકો પસંદ કરતા નથી. ગઈકાલે જ્યોતિબેન પંડ્યાનું એક સ્ટેટમેન્ટ સામે આવ્યું છે. જ્યોતિબેન પંડ્યાને ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હવે તમારો અલગ પક્ષ છે તો શરદ પવારની તસવીરનો ઉપયોગ કેમ? સુપ્રીમ કોર્ટે અજીત પવારની એનસીપી પાસેથી આ જવાબ પણ માંગ્યો છે. ભારત વિરુદ્ધ આતંકી પ્રવૃત્તિઓ માટે યુએસની ધરતીનો ઉપયોગ થઈ રહ્યો છે. સ્યુસાઇડ નોટના આધારે પીઆઈ ખાચર સામે અંતે દુષ્પ્રેરણાનો ગુનો નોંધાયો છે. ચૂંટણી પૂર્વે મહાનગરો, અર્બન ઓથોરિટી તથા નગરપાલિકાને કુલ 1413 કરોડ ફાળવાયા છે. હર્બલ પ્રોડક્ટનો વિદેશમાં બિઝનેસ કરવાની લાલચે રૂપિયા 94 લાખ પડાવવામાં આવ્યા છે. આજવા રોડ અને છાણી વિસ્તારમાં રહેતા બે યુવાનોની આત્મહત્યા. વારંવાર ચૂંટણીથી હાનિ, બંધારણ બદલો. કોવિંદ કમિટીએ રાષ્ટ્રપતિને રિપોર્ટ સોંપ્યો છે. 18,626 પેજનો રિપોર્ટ તૈયાર કરવામાં 7 મહિના જેટલો સમય લાગ્યો છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો, લીટર દીઠ રૂપિયા 2નો ઘટાડો જોવા મળ્યો છે.